વડોદરા જિલ્લામાં દશરથ રણોલી જિલ્લા પંચાયત દ્વારા આયોજિત નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો કાર્યક્રમમાં ભાજપની સંગઠન શક્તિ કાર્યકર્તાઓનો ઉત્સાહ અને લોકસંપર્કની ઉર્જા સ્પષ્ટપણે ઝળહળી ઉઠી હતી આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ રોહિત તેમજ જાણીતા સામાજિક કાર્યકર્તા શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા એકસો આઠ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં તાલુકા પંચાયત ચેરમેન શ્રી બિરેનભાઈ પટેલ તાલુકા પંચાયત સભ્ય શ્રી સુનિલભાઈ પ્રજાપતિ જિલ્લા યુવા મોરચાના પ્રતિનિધિ શ્રી મયુરભાઈ વક્તા તરીકે શ્રીમતી મધુબેન સોલંકી અને શ્રી દિલીપ ભટ્ટ તેમજ સરપંચો શ્રીમતી રોમલબેન પટેલ બાજવા અને શ્રીમતી મીનાબેન મહેશભાઈ સોલંકી દશરથની હાજરીએ કાર્યક્રમને વિશેષ ગૌરવ પ્રાપ્ત કરાવ્યું હતું દશરથના ડેપ્યુટી સરપંચ તથા મોટી સંખ્યામાં ગ્રામ્યજનો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિએ સમગ્ર કાર્યક્રમને પારિવારિક અને ઉત્સવી માહોલમાં ફેરવી દીધો હતો સ્નેહમિલન સમારોહ અંતે સૌએ સંગઠનની એકતા અને સેવાભાવનાના સંકલ્પ સાથે નૂતન વર્ષની શુભેચ્છા વિનિમય કર્યા હતા આજના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયત દશરથ અને રણોલી ખાતેના સ્નેહમિલન સમારંભમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો ખૂબ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ સરપંચશ્રીઓ જિલ્લાના પ્રમુખશ્રી રસિકભાઈ તમામ લોકોએ હાજર રહી વધારેલ સૌ કાર્યકર્તાઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી સાથે સાથે આપના દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે સ્વદેશી હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના સંકલ્પને પૂરો કરવા માટે થઈને આજે નવા વર્ષની અંદર દરેક કાર્યકર્તાઓએ સંકલ્પ લીધો કે આવનારા સમયમાં અમે બધા જ સ્વદેશી વસ્તુ વાપરીને દેશનું આર્થિક ગુણિયામણ બચાવ છું સાથે સાથે અમારા વિસ્તારના લોકોના ભાઈઓ બહેનોને રોજગારી આપીશું એમની રોજગારી માટે થઈને દરેક વ્યક્તિ સ્વદેશી વસ્તુઓ વાપરશે એવા સંકલ્પ સાથે આજનું આ નવું વર્ષ ઉજવવામાં આવ્યું સાથે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભેગા મળીને સિધિ ભોજન સાથે આ કાર્યક્રમને કરવામાં આવ્યો બીજું બાજવા અને છાણી રોડ ખરેખર ઘણા વર્ષથી આ બહુ વિકટ પ્રશ્ન હતો એમાં અમારા પત્રકાર મિત્રો કાર્યકર્તાઓ બાજવાના રહીશો બધાયની રજૂઆત હતી કે આ બાજવા છાણી રોડ જે મંજૂર આપણે ડામરનો કરાવ્યો હતો ડામરનો નહીં પણ આરસીસી રોડ બનવો જોઈએ અને જે હયાત રોડ છે એ પ્રમાણેનો થવો જોઈએ એની જે તમામની રજૂઆતો હતી એની રજૂઆત તમે કમિશનરશ્રીને કરતા કમિશનરશ્રીએ આ કામની મંજૂરી આપી દીધી છે ટેન્ડર પ્રક્રિયાની અંદર આ કામ છે ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થયા પછી બાજવા છાણી રોડ આરસીસી રોડ બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી અને આ રોડ બનાવીને જ અમે રહેશું કારણ કે અમારા વિસ્તારના લોકોની માગણી છે અને એ માગણી પૂરી કરવી મારી ફરજમાં આવે છે અને અમારા બાજવાનો જે રીતે બ્રિજ પૂરો કરાયો એ જ રીતે આ છાણી બાજવા રોડ પણ આરસીસી બનાવીને પછી જ અમે જમતીશું ત્યાં સુધી જમતીશું નહીં અને આ કામ ઓલરેડી મંજૂર થઈ ગયું ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થાય અને વર્ક ઓર્ડર લેવલે આવ્યા પછી ખાતમુહૂર્ત કરીને આ કામનું શરૂઆત કરશું એ જ રીતે અમારા દશરથની જે વર્ષોથી માગણી છે પાણી અને જીએસએફસીના કારણે જે તે પાણીના સ્થળો ખરાબ થયા છે નોટિફાઈડની ગ્રાન્ટ વર્ષોથી જીએસએફસીએ આ વિસ્તારના ગામોમાં આપી નથી એટલે અમે રજૂઆત માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ કરી ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવી છે કે આ અમારા વિસ્તારની અંદર ઘણા વર્ષોથી નોટિફાઈડની ગ્રાન્ટ વાપરી ના હોય તો અમારા બાજવા દશરથ કરે છે આ ગામની અંદર જે સમસ્યાઓ છે વિકાસની જે જરૂરિયાત છે દશરથની અંદર ખૂબ મોટો પ્રશ્ન રહે પાણીની લાઈન અને પાણીની સંપ અને પાણીની ટાંકી આ તમામ વસ્તુ જે જીએસએફટી કરી આપે એવી માન્ય મુખ્યમંત્રીશ્રીને અને ઉપમુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી અને મને વિશ્વાસ છે કે ટૂંક સમયમાં આનું પણ નિરાકરણ ગુજરાત સરકારે ખેડૂતોની સરકાર એટલે તાત્કાલિક ધોરણે સર્વે કરીને એને દસ હજારથી કરોડ જેવું માત્ર રકમ જે ખેડૂતોને આપી છે તો સરકારને હું આવા નિર્ણયથી ખૂબ આવકારું છું અને કાયમ માટે ખેડૂતો માટે આ ખેડૂતોની સરકાર છે એટલે આવા નિર્ણયો કાયમ સરકાર કમોસમી વરસાદ હોય ત્યારે લેતી હોય છે અને વિશેષ વાત આત્મનિર્ભર સંકલ્પ અભિયાન નિમિત્તે જે વડોદરા જિલ્લાની અંદર આ સ્નેહમિલનના કાર્યક્રમો ચાલી રહ્યા છે ત્યારે આ દશરથ અને રણોલી જિલ્લા પંચાયતની જે સ્નેહ સ્નેહમિલનનો કાર્યક્રમ હતો એમાં અમારા ધારાસભ્ય ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ જયેશભાઈ નરેન્દ્ર નરેન્દ્રભાઈ અને સૌ પાર્ટીના બંને જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓ સાથે મળવાનો અવસર મળ્યો અને આ અવસરના સાથે સાથે સરકારને એક હર ઘર સદેશી ઘર ઘર સદેશીનો એક નારો હતો કે આપણા જ વિસ્તારમાં બનતી વસ્તુનો વપરાશ થાય અને એ નિમિત્તે આ નિમિત્તે મળવાનું થયું અને સૌને આ નવા વર્ષની શુભકામના પાઠવું છું અસ્તુ ભારત માતા કી છે વંદે માતા